જગ્યા પર થયેલ નિરીક્ષણ અનુસાર પાણીની લાઈનમાં કોઈ મોટું લીકેજ હોવાનું જોવા મળ્યું છે સતત વહેતા પાણીના કારણે મુખ્ય રસ્તા પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને અકસ્માતની પણ ભીતિ સેવાઈ રહી છે આજના સમયમાં જ્યારે અનેક વિસ્તારોમાં પીવાના પાણીની અછત છે ત્યારે નર્મદાના નીરનો બેફામ વેડફાડ કેટલા અંશે યોગ્ય સંબંધિત વિભાગોને આ બાબતે તત્કાલ જાણ થાય અને તાકીદે લીકેજ ઠીક થાય એ જ સમયની માંગ કરી છે